વડાલી શહેરમાં વિઘ્નહર્તા ગણપતિ દાદાનું ધામધૂમપૂર્વક વિસર્જન કરવામાં આવ્યું હતું. નમસ્કાર, હું છું પૂજા રાવલ. The Kesari Timesમાં આપનું સ્વાગત છે. વડાલી શહેરમાં બપોર બાદ ગણપતિ દાદાની ભવ્ય શોભાયાત્રા વડાલી શહેરના માર્ગો પર પરિભ્રમણ કરીને ધરોઈ રોડ પર આવેલ સમલેશ્વર તળાવમાં અશ્રુભીની આંખે ગણપતિ દાદાની મૂર્તિની વિદાય આપવામાં આવી હતી. ભાદરવા સુદ ચૌદસના દિવસે હર્ષોલ્લાસ સાથે તેમજ આજુબાજુના વિસ્તારમાંથી આશરે 35થી 40 જેટલા ગણપતિ દાદાની મૂર્તિનું અશ્રુભીની આંખે વિસર્જન કરાયું હતું. ત્યારે નગરપાલિકા દ્વારા વહેલી સવારથી જ એક મોટી ક્રેન અને તરવૈયાઓની ટીમની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેને લઈને ગણપતિ વિસર્જન વખતે અનિચ્છનીય બનાવ ના બને. આ સાથે ભાદરવા સુદ ચૌદસના દિવસે 10 દિવસ સુધી ગણપતિ દાદાનું પૂજન અર્ચન કરી અગલે બરસ તું જલ્દી આના તેવી ભાવના સાથે સમસ્ત ભક્તજનોએ અશ્રુભીની આંખે વિદાય લીધી હતી.